હડાળા બગસરાના દરબાર શ્રી વાજસુરવાળા સાહેબ એટલે આદર્શવાદી, સાદાઈનો પહેરવેશ અને ઓજસ્વી સંસ્કૃતિ પ્રિય પુરુષ. પોરબંદરના એડમિનિસ્ટ્રેટર, સાહિત્યકારો અને કલાકારોના આશ્રયદાતા, સંગીતના સારા એવા જાણકાર, મહાન થિયોસોફિસ્ટ, ઝવેરચંદ મેઘાણીના મુર્શિદ. મને લાગે છે કે જ્યારે દરબાર સાહેબે ઝવેરચંદ મેઘાણીને કોઈ કથાઓ કહી હશે ત્યારે તેમની આંખો જરૂર અશ્રુભીની બની જ હશે. જેના શબ્દો જ સામા માણસમાં નવો પ્રાણ પૂરે એવો એમનો ગુણ. વિશ્વમાં જે કંઈ પ્રગતિશીલ બની રહ્યું હતું તેને સમજવાનો સતત પ્રયત્ન કરનારા દરબાર સાહેબ. કવિ શ્રી મેકરણભાઈ લીલાએ વાજસુરવાળા સાહેબનું વડિયામાં યોજાયેલ સમારંભમાં શબ્દચિત્ર દોર્યું હતું, તે એમના જ શબ્દોમાં જણાવવું. એક કદાવર આદમી ઊભા થયા. 5 હાથ પૂરા, સફેદ પોશાક પહેરેલ, મુખ ઉપર ઓજસ તરવરતું, લાલ ચણોઠી જેવો દેહ, વશીકરણના મંત્ર જેવી બંને આંખો, મહાન વિચક્ષણ પુરુષ, વિવેકતાનો ભંડાર અને કાઠિયાવાડના જૂનવટનો નમૂનો. ભાલનો ચિત્તો જેમ ઊભો થાય એટલા ઝડપથી ઊભા થયા. મોઢા ઉપર સફેદ રૂની પૂણી જેવી મૂછો ફરકતી હતી. આ શબ્દચિત્ર વાજસુરવાળા સાહેબનું હતું. વાજસુરવાળાના ગામ હડાળામાં વ્રજ સુરેશ્વર મંદિર છપ્પનિયા દુષ્કાળ વખતે ઈસવીસન 1900માં બંધાવી આપ્યું હતું. સંવંત 1953 ભાદરવા સુદ 3ને સોમવારે વાજસુરવાળા અને કલાપીના મૈત્રીના સ્મરણમાં એ મંદિરનું ખાતમુહૂર્ત યુવરાજ શ્રી અમરાવાળા સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પછી કલાપી અને વાજસુરવાળાના સાનિધ્યમાં વિક્રમ સંવંત 1956 ફાગણ સુદ 7ને બુધવારે મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ મંદિર પાછળ રૂપિયા 21,959નો ખર્ચ કરવામાં આવ્યો હતો. આજે ઘણું ખરું સંબંધો, દોસ્તી, દયાભાવ બધું વિસરાતું જાય છે, ત્યારે આવા સ્થાનકો આપણી પેઢીને ફ્રેન્ડશીપ ડેની વાતો કરવા કરતાં આ ઉજળા ઇતિહાસની વાતો કાને મૂકવી છે કે એક દિવસ દોસ્તી કેવી હશે, કેવા એકબીજાના સંબંધો હશે અને એમની વચ્ચેનો અગાધ પ્રેમ ભાવ કેવો હશે. એ આ મંદિર આજે 125 વર્ષથી એક સંદેશ ફેલાવી રહ્યું છે.